નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારો ઉપર નજર કરીએ એ પહેલા ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. નમસ્કાર મિત્રો, સૌથી પહેલા અત્યારના તાજા સમાચાર ઉપર નજર કરીએ તો રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર. ગુજરાતમાં તાજેતરમાં અસાધારણ કમોસમી વરસાદના પરિણામે અનેક ખેડૂતોના ઊભા પાકને થયેલા વ્યાપક નુકસાન સામે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકારે સંપૂર્ણ સંવેદનાથી ખેડૂતોની પડખે ઊભા રહીને રેકોર્ડ બ્રેક સમયમાં દસ હજાર કરોડ રૂપિયાનું ઐતિહાસિક કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે. આ કૃષિ રાહત પેકેજનો વધુમાં વધુ નુકસાનગ્રસ્ત ખેડૂતો લાભ મેળવી શકે એ માટે ચૌદ નવેમ્બરથી પંદર દિવસ માટે ઓનલાઈન અરજી છે એ મિત્રો ખુલ્લી મૂકવામાં આવી હતી, પરંતુ ખેડૂતોને સહાય મળે તે માટે ઓનલાઈન અરજી પોર્ટલની મુદત વધુ સાત દિવસ સુધી લંબાવવામાં આવી છે. હવે પાંચ ડિસેમ્બર સુધી ખેડૂત મિત્રો અરજી કરી શકશે. કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીની સૂચનાથી કોઈ ખેડૂતો વંચિત ન રહે તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે અને ખેડૂતોને પ્રતિ હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયાની સહાય છે એ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, તે પછીના સમાચાર ઉપર નજર કરીએ તો પરેશ ગોસ્વામીની સૌથી મોટી જાહેરાત. ગુજરાતના ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આંદોલનને લઈને સૌથી મોટી જાહેરાત. જૂનાગઢમાં બાર દિવસનું અલ્ટિમેટ આપ્યા બાદ સરકાર દ્વારા કોઈ નિર્ણય ન લેવામાં આવતા મોટી જાહેરાત કરવામાં આવી છે. કિસાન સહકાર સમિતિની મિટિંગનું થયું હતું આયોજન, જેમાં નવ ડિસેમ્બરે અને મંગળવારના રોજ ગાંધીનગરમાં મોટું આંદોલન થવાની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતના મુખ્યમંત્રી અને ગુજરાતના કૃષિમંત્રીને સીધા જ મળવાના છીએ તેવું પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે. કોઈપણ પક્ષના નેતાઓને સ્ટેજ અને માઇક નહીં મળે. આ આંદોલન બિન રાજકીય આંદોલન હશે. શું મિત્રો તમે પણ આ આંદોલનમાં જોડાશો? હા કે ના નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાં પછીના હવામાન સમાચાર ઉપર નજર કરી તો ફરી ખેડૂતોને ડરાવે તેવી આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. હવામાન અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વધુ એક માવઠાની આગાહી કરી છે. છ થી લઈને દસ ડિસેમ્બર સુધીમાં વાતાવરણમાં પલટો જોવા મળશે. અઢાર ડિસેમ્બર સુધીમાં ગુજરાતના કેટલાક ભાગોમાં માવઠું થઈ શકે છે તેવી સંભાવના છે અને દસ જાન્યુઆરી બાદ ઠંડા પવનો ફૂંકાશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે અરબ સાગરમાં ભેજના કારણે ઉત્તર ગુજરાતના ભાગોમાં વાદળછવાયું વાતાવરણ જોવા મળશે. ડિસેમ્બરના ત્રીજા સપ્તાહથી ઠંડીનું જોર વધશે તેવી આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે દસથી લઈને બાર જાન્યુઆરી દરમિયાન ઠંડા પવનો ફૂંકાશે.
ચોવીસથી લઈને પચીસ જાન્યુઆરીથી વિષમ હવા ફૂંકાશે. આ વાતાવરણ ફેબ્રુઆરી અને માર્ચ સુધી છવાયેલું જ રહેશે. હાલ તાપમાન ઊંચું જોવા મળી રહ્યું છે, પરંતુ આગામી દિવસોમાં ઠંડીનું જોર પણ વધી શકે છે તેવી આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો એક ડિસેમ્બરથી લાગુ થશે નવા નિયમો, જેમાં દર મહિનાની પહેલી તારીખે ગેસ એજન્સીઓ એલપીજી સિલિન્ડરના ભાવની સમીક્ષા કરે છે. એક ડિસેમ્બર બે હજાર પચીસના રોજ પણ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો કે ઘટાડો થઈ શકે છે, જે સીધો પ્રભાવ ઘરેલું ગ્રાહકોના માસિક બજેટ પર પડશે. એવી જ રીતે સીએનજી અને પીએનજીના ભાવમાં પણ સમયાંતરે ફેરફાર જોવા મળે છે. ડિસેમ્બર મહિનામાં પણ તેનામાં સુધારા થવાની શક્યતા છે. આ ઉપરાંત ઓઇલ માર્કેટિંગ કંપનીઓ એર ટર્બાઇન ફ્યુલ એટીએફના ભાવમાં ફેરફાર કરે છે, જેના કારણે હવાઈ મુસાફરીની ટિકિટના દરોમાં વધારો અથવા તો ઘટાડો પણ જોવા મળી શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો રાશન કાર્ડ ધારકો આપે ધ્યાન. રાજ્ય સરકાર જાહેર વિતરણ પ્રણાલી પીડીએસ હેઠળ અપાતા રાશ અનાજની ગુણવત્તા સુધારવા માટે મહત્વના પગલાં લેવા વિચારી રહી છે. આ નિર્ણય પાછળનો મુખ્ય આધાર ગુણવત્તા પરનો ભાર છે. સરકાર હાલમાં દાળના પેકેજિંગ માટે થનારા ખર્ચ અંગે ચર્ચા કરી રહી છે. ટૂંક સમયમાં આ અંગે આખરી નિર્ણય લેવામાં આવશે. આ ઉપરાંત અનાજ વિતરણની પ્રક્રિયાને વધુ સરળ અને આધુનિક બનાવવા માટે રાજ્યના અન્ય જિલ્લાઓમાં અનાજ વિતરણના એટીએમ મૂકવામાં આવશે. આ ફેરફારોથી લાભાર્થીઓને ગુણવત્તાયુક્ત અનાજ સરળતાથી મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ચૌદ તારીખ સુધીમાં મહિલાઓના ખાતામાં જમા થશે દસ દસ હજાર રૂપિયા. સરકારે મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના હેઠળ ચૌદ ડિસેમ્બર સુધીમાં દસ લાખ જીવિકા દીદીઓના ખાતામાં દસ હજાર રૂપિયા જમા કરવામાં આવશે તેવી જાહેરાત કરી છે. આજ સુધીમાં રાજ્યમાં એક પોઈન્ટ ચાર કરોડ મહિલાઓને આ યોજનાનો લાભ મળ્યો છે. મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજનાનો મુખ્ય ઉદ્દેશ રાજ્યના દરેક પરિવારમાંથી એક મહિલાને તેમની પસંદગીનો વ્યવસાય શરૂ કરવા માટે નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. આ યોજના હેઠળ દરેક પરિવારમાંથી એક મહિલાને તેમની પસંદગીના રોજગાર મેળવવા માટે દસ હજારનો પ્રથમ હપ્તો નાણાકીય સહાય તરીકે આપવામાં આવશે. મહિલાના રોજગાર શરૂ કર્યા પછી જરૂરિયાત મુજબ બે લાખ સુધીનું મહિલાને વધારાની નાણાકીય સહાય આપવામાં આવશે. બિહાર સરકારની આ પહેલ માત્ર મહિલાઓને સશક્ત બનાવશે નહીં, પરંતુ રાજ્યને આર્થિક તંત્રને પણ વેગ આપશે. જે યોજના બિહારમાં છે એ યોજના ગુજરાતમાં હોવી જોઈએ, હા કે ના નીચે કોમેન્ટ બોક્સમાં મિત્રો જરૂરથી જણાવી આપજો.
મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કેન્દ્ર સરકારની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોના હિતમાં લાંબા સમયથી પડતર માંગણીઓ સ્વીકારીને કેન્દ્ર સરકારે પીએમ ફસલ વીમા યોજનાની સૌથી મોટી જાહેરાત કરી છે. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે જાહેરાત કરી હતી કે હવેથી ભારે વરસાદ અને જંગલી જનાવરો દ્વારા ખેડૂતોના પાકને નુકસાન અને ખેતરોમાં પાણી ભરાવાથી જે પૂર અથવા તો નુકસાન માટે પાક વીમા યોજના હેઠળ ખેડૂતોને વળતર આપવામાં આવશે. આ નિર્ણય ખેડૂતોને વધુમાં વધુ આર્થિક સુરક્ષા પૂરી પાડશે એ માટે કેન્દ્ર સરકારે સૌથી મોટો નિર્ણય લીધો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જાણો કયા લોકોને મળશે ત્રણસો રૂપિયા ઓછા ભાવે એલપીજી ગેસ સિલિન્ડર. સરકારે દેશના ગરીબ અને જરૂરિયાતમંદને સહાય પૂરી પાડવા માટે ઘણી યોજનાઓ ચલાવે છે. વર્ષ બે હજાર સોળમાં પણ કેન્દ્ર સરકાર તરફથી પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. આ યોજના હેઠળ સરકાર ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામના સિલિન્ડર પર ત્રણસો રૂપિયા સુધીની સબસિડી આપે છે. આનો અર્થ એ થાય છે કે ત્રણસો રૂપિયા ઓછા ભાવે તમને ગેસ સિલિન્ડર છે એ મળવા પાત્ર રહેશે. જોકે ધ્યાનમાં રાખવા જેવી એ બાબત છે કે સબસિડી ફક્ત પીએમ ઉજ્જવલા યોજના હેઠળ પ્રતિબંધ લોકોને જ મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો પશુપાલકો માટે આવી ગઈ છે મોટી ખુશખબર. પાંચ હજાર રૂપિયામાં ગોબર ગેસની સ્થાપના તમે કરી શકો છો. તો કે મિત્રો, રાજ્ય સરકાર દ્વારા પ્રજાહિતના અનેક કાર્યક્રમો છે યોજવામાં આવતા હોય છે, અમલમાં મૂકવામાં આવતા હોય છે, ત્યારે જ સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ખેડૂતો અને પશુપાલકો માટે સરકારે વિશેષ યોજના ચલાવી છે. ગોબરધન યોજનાની વાત કરવામાં આવે તો બે પશુ ધરાવતા પશુપાલકોને ગોબર ગેસ યોજના હેઠળ તેમના ઘરમાં ઘર પાસે બનાવી આપવામાં આવશે અને બેતાલીસ હજાર રૂપિયા તૈયાર થતો ગોબર ગેસ પ્લાન્ટ ફક્ત પશુપાલકોને માત્ર પાંચ હજાર રૂપિયા જ બનાવી આપવામાં આવે છે. અને ગોબર ગેસનો પ્લાન્ટ છે એ મિત્રો પચીસ હજાર રૂપિયાની સબસિડી, મનરેગા હેઠળ બાર હજાર રૂપિયાની સહાય, એટલે કે જેથી પશુપાલકોને આ રોજગાર પ્લાન્ટ માત્ર પાંચ હજાર રૂપિયામાં તૈયાર છે થઈ જશે અને આ પ્લોટમાંથી ઉત્પન્ન થતો ગેસ પુરવઠા પાલક સીધો ઘરે વપરાશ માટે લઈ શકે તેવી વ્યવસ્થાની હાથ પણ ધરવામાં આવી છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. શું ખરેખર ગુજરાતના ખેડૂતોને પણ દસ કલાક મફત વીજળી મળશે? કારણ કે રાજ્યના ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા. ગાંધીનગર ખાતે ગુજરાતના મુખ્યમંત્રીએ સૌથી મોટી જાહેરાત કરી હતી અને રવિ સિઝનમાં વાવેતરને ધ્યાનમાં રાખીને કેબિનેટ બેઠકમાં પણ મોટો નિર્ણય લેવામાં આવ્યો હતો. જીરાના વાવેતરમાં વિસ્તાર છે. સાથે મિત્રો જો વાત કરીએ તો ખેડૂતોને પિયત માટે પણ મિત્રો હાલ સહાય છે મળવા મળશે. ખેતીવાડી વિભાગમાં છે મિત્રો આઠ કલાકના બદલે દસ કલાક વીજ પુરવઠો આપવામાં આવશે. જીરાના વાવેતરના વિસ્તારની સિંચાઈ અને વીજ પુરવઠા વધારવા માટે આ રાજ્ય પ્રજાનિધિત્વ હેઠળ ખેડૂતો તરફ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆત હકારાત્મક વાચા આપતા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે કે જેના કારણે છે એક હજાર નેવું ગામના પિસ્તાલીસ હજારથી વધુ ખેતીવાડી ગ્રાહકો છે એમનો ફાયદો થવા જઈ રહ્યો છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર વિશે વાત કરીએ તો મગફળીની આવક છતાં સિંગતેલના ભાવમાં થઈ રહ્યો છે દિવસે ને દિવસે વધારો. સૌરાષ્ટ્રમાં મગફળીના ભાવમાં પુષ્કળ જોવા મળી રહ્યો છે વધારો. સિંગતેલના ભાવને લઈને સૌથી અગત્યના સમાચાર, રાજકોટ સહિતના બજારોમાં પંદર કિલોગ્રામના ડબ્બાનો ભાવ મિત્રો જો વાત કરીએ તો ચોવીસો પંદર રૂપિયાથી લઈને છવ્વીસો પચીસ રૂપિયા. આ સાથે મિત્રો એકવીસો રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો છે, છવ્વીસો પચીસ રૂપિયા તો જોઈએ છે, એટલે કે બસો દસ રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો. કમોસમી વરસાદ અને ગુણવત્તાના કારણે છે એ મિત્રો જો વાત કરીએ તો મગફળીના ભાવમાં પણ બસો રૂપિયાનો વધારો થયો છે. આ ઓર્ગેનિક અને ઘણી સિંગતેલના ભાવમાં પણ ત્રણસો રૂપિયા ડબ્બે છે વધારો થતો જોવા મળી રહ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દેશી ગાયની ખરીદીની સહાયને લઈને સૌથી મોટી જાહેરાત. જેમાં મિત્રો જો વાત કરીએ તો રાજ્ય સરકારે હવે દેશી ગાયોની ખરીદી માટે સહાયની યોજનાની શરૂઆત કરી છે. એ માટે ખેડૂતોને આત્મા કચેરીએ પ્રાકૃતિક ખેતીને તાલીમ આપવા માટે બે દેશી ગાયની ખરીદી કરવાની ફરજિયાત રહેશે. આ કેશનેટ થકી છે કે નાબાર્ડના નક્કી કરાયેલા યુનિટ મુજબ છે ખરીદવામાં આવશે. સામાન્ય અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો આઈ ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન અરજી છે એ કરી શકે છે અને મિત્રો મહત્તમ છે અઠ્યાવીસ હજાર રૂપિયાની આર્થિક સહાય પણ મળી શકે છે.